akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો ટળી ગયો. અસના ચક્રવાત કચ્છથી આગળ ફંટાઈ જતા રાહત. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. છેલ્લા બાર કલાક દરમિયાન સાહીઠ તાલુકાઓમાં સામાન્ય વરસાદ. આવતીકાલે કચ્છ સહિતના ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી. વડોદરાના પૂર પ્રકોપને કારણે અસરગ્રસ્ત લોકોને સહાય માટે પાંચ કરોડ રૂપિયાની તાત્કાલિક અસરથી ફાળવણી કરતી રાજ્ય સરકાર. અતિભારે વરસાદને કારણે પાણીમાં ફસાયેલા લોકોને ઉગારવા તેમજ સ્થિતિને સામાન્ય બનાવવા માટે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી. સાયબર છેતરપિંડીથી બચવા બ્રિટિશ સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી સાયબર સુરક્ષિત ગુજરાત અભિયાનનો આજથી આરંભ થયો. કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવીએ પાંચ રાજ્યોમાં પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચરના પાયલોટ પ્રોજેક્ટનો ગાંધીનગરથી પ્રારંભ કરાવ્યો. સમાચાર વિગતવાર. કચ્છમાં અસના ચક્રવાતનું સંકટ ટળ્યું છે. અરબી સમુદ્રમાં રચાયેલ હવાનું તીવ્ર દબાણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને આગામી છ કલાકમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ જશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તે પશ્ચિમ તરફ આગળ વધીને કચ્છ અને પાકિસ્તાનના દરિયાકાંઠે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં ઊંડું થવાની સંભાવના છે. અસના ચક્રવાત ભારતીય દરિયાકાંઠાને અસર કરે તેવી શક્યતા નથી, કારણ કે તે આગામી બે દિવસમાં તેનાથી દૂર જવાની ધારણા છે. દરમિયાન કચ્છના જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સંભવિત ચક્રવાતને પહોંચી વળવા તૈયારીઓ કરી લેવામાં આવી છે અને નજીકના ઝૂંપડાઓમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. વાવાઝોડાને કારણે દરિયાની સ્થિતિ વધુ વણસી જવાની આશંકા હોવાથી મુન્દ્રા, કંડલા અને જખૌ બંદરો પર ચેતવણીના સંકેતો મૂકવામાં આવ્યા છે. રાજ્યમાં તાજેતરમાં પડેલા અતિભારે વરસાદ બાદ આજથી વરસાદનું જોર ઘટી ગયું છે. ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર દ્વારા જાહેર કરાયેલા આંકડા અનુસાર સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં સાહીઠ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ કચ્છમાં થયો છે. કચ્છના મુન્દ્રામાં છવ્વીસ મિલીમીટર અને અંજારમાં અઢાર મિલીમીટર વરસાદ નોંધાયો હતો. બીજી તરફ હવામાન વિભાગે આગામી પાંચ દિવસ વરસાદનું પ્રમાણ ઘટવાની આગાહી કરી છે. આવતીકાલે કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે મોરબી, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે મધ્ય, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની કોઈ ચેતવણી આપી નથી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરાને પાંચ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આપદાગ્રસ્ત પરિવારોને સહાયની ચૂકવણી કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મુખ્ય સચિવ રાજકુમારે વડોદરા ખાતે ઉચ્ચસ્તરીય બેઠક યોજી સંબંધિત અધિકારીઓને સફાઈ, આરોગ્ય, વીજળી પુનઃસ્થાપન તથા માર્ગ દુરસ્તીકરણની બાબતને યુદ્ધના ધોરણે શરૂ કરવા સૂચના આપી હતી. વડોદરા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આપત્તિગ્રસ્તોને સહાયતા રકમ ચૂકવવા ઉપરાંત નુકસાનનો સર્વે કરવા માટે નેવું ટીમોની રચના કરાઈ છે. તેમાં આજે વિવિધ સ્થળે ફરજ બજાવતા સાહીઠ તલાટી મંત્રીઓનો આ કામગીરીમાં સહયોગ લેવામાં આવી રહ્યો છે. આજથી વડોદરા શહેર અને ગ્રામ્ય પ્રાંત હેઠળના ચારેય મામલતદાર કચેરીઓ દ્વારા આપત્તિગ્રસ્તોના ઘરે જઈને ઘરવખરી નુકસાનીનો સર્વે કરવામાં આવી રહ્યો છે. તે સાથે આપદાગ્રસ્ત પરિવારોને સહાય રકમ પણ ચૂકવવામાં આવી રહી છે. ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદના વિરામ બાદ પુનઃસ્થાપનની કામગીરી સાથે સફાઈ અભિયાન અને આરોગ્યલક્ષી કામગીરી યુદ્ધના ધોરણે શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં રાહત બચાવની મુખ્ય કામગીરીમાં કચ્છ જિલ્લામાં ત્રણસો છાસઠ જેટલી સગર્ભા બહેનોમાંથી બાવન સગર્ભા બહેનોની પ્રસૂતિ તારીખ નજીક હોવાથી યોગ્ય કાળજી લઈ શકાય તે માટે નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી છે. માંડવી, અબડાસા, મુન્દ્રા અને ભુજ તાલુકામાં નીચાણવાળા તથા કાચા મકાન ધરાવતા આઠસો નાગરિકોનું સ્થળાંતર કરીને સલામત સ્થળે આશ્રય આપવામાં આવ્યો છે. આ તમામ નાગરિકો માટે સામાજિક સંસ્થાઓની સહાયથી ફૂડ પેકેટ વિતરણ કરાયા છે. વડોદરા શહેર જિલ્લામાંથી પૂરના પાણી ઓસરતા જ સફાઈ અભિયાન અને આરોગ્યલક્ષી કામગીરીને પ્રાથમિકતા અપાઈ છે. વડોદરા શહેરમાં માર્ગો દુરસ્ત કરવા બસો ચોવીસ મેટ્રિક ટન વેટ મિક્સથી ખાડા પુરાયા છે. શહેરભરના રસ્તાઓ રિપેર કરવા આડત્રીસ ટ્રેક્ટરો, બેતાળીસ ડમ્પરો સાથે એકસો પચાસ કર્મયોગીઓ દ્વારા થતી પૂરજોશમાં કામગીરી કરી રહ્યા છે. વડોદરા શહેરમાં રોગચાળા અટકાયતની યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. Door to door survey, medical camp, fogging અને ક્લોરીનની ગોળીઓના વિતરણ માટે સઘન કામગીરી હાથ ધરાઈ છે. છેતાળીસ હજાર બસો એંસી જેટલા પરિવારોની ઘરે ઘરે જઈને આરોગ્ય તપાસ હાથ ધરાઈ છે. જામનગર શહેરના અસરગ્રસ્ત વિસ્તારોમાંથી બે સગર્ભા મહિલા સહિત બસો નેવુંથી વધુ નાગરિકોનું રેસ્ક્યુ તેમજ એક હજાર પાંચસો પચાસ નાગરિકોનું સ્થળાંતર કરી તેઓને સુરક્ષિત આશ્રયસ્થાન પૂરું પાડવામાં આવ્યું છે. સ્થળાંતરિત કરેલા નાગરિકોમાં એક પોઈન્ટ ચાલીસ લાખ જેટલા ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવ્યા છે. મોરબી જિલ્લાની નગરપાલિકાઓમાં પણ પાણી નિકાલ તેમજ સાફ સફાઈ માટે ખાસ ટીમોની રચના કરીને તાત્કાલિક ધોરણે સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં વરસાદ પછી ફેલાતા રોગચાળાને અટકાવવા સાતસો સિત્તેર ટીમો દ્વારા સર્વેલન્સ કામગીરી કરવામાં આવી રહી છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો.
gujarat વાયબ્રન્ટ સમિટમાં બ્રિટિશ હાઈ કમિશન સાથે gujarat પોલીસના સાયબર સેલ વિભાગ દ્વારા ખાસ એમઓયુ કરવામાં આવ્યા હતા. સાયબર ક્ષેત્રમાં બ્રિટિશ હાઈ કમિશન અને રાજ્ય સરકારના સાયબર સેલ વચ્ચે સાયબર સુરક્ષિત gujarat નામના એક કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, યુકે ઇન્ડિયાના સાયબર મેનેજર ડોમિનિક ગ્લાન્સ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે સ્ટેટ સાયબર ક્રાઇમ સેલના પોલીસ અધિક્ષક ભરત સંગટાંકે વધુમાં જણાવ્યું.
આ સાયબર સુરક્ષિત gujarat અન્વયે gujarat રાજ્યના કુલ બાર જિલ્લાઓમાં છત્રીસ સ્કૂલોની અંદર અવેરનેસનો કાર્યક્રમ કરવામાં આવશે, જેની અંદર બ્રિટિશ હાઈ કમિશન તરફથી એક્સપર્ટ મોકલવામાં આવશે અને જે લોકોની બિહેવિયર છે એ બિહેવિયર ચેન્જ માટે શું કરી શકાય, માત્ર અવેરનેસ નહીં પણ અવેરનેસ ટુ એક્શન, આ પ્રકારની એક વિચારધારા સાથે આ કાર્યક્રમને આજે લોન્ચ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટીઓમાં પણ આ કાર્યક્રમો કરવામાં આવ્યા છે અને હવે સ્કૂલોની અંદર આ કાર્યક્રમો કરવા જઈ રહ્યા છે.
ગાંધીનગર ખાતે કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીના હસ્તે દેશના પાંચ રાજ્યમાં પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચરના પાયલોટ પ્રોજેક્ટનો આરંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રીએ સેક્ટર ત્રણ ન્યૂની આંગણવાડીની મુલાકાત લઈ આંગણવાડીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ મંત્રીએ gujarat સહિત પાંચ રાજ્યમાં અમલી થનાર આ પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું હતું અને સગર્ભા ધાત્રી માતાને પોષણક્ષમ પેકેટનું વિતરણ પણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સરકારની આ પહેલ ડિજિટલ ઇન્ડિયાના દ્રષ્ટિકોણને વધુ પ્રબળ બનાવવા અને નાગરિકોને વધુ સારી સેવાઓ પ્રદાન કરવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આવતીકાલે ગાંધીનગરથી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરાવશે. મહાત્મા મંદિરમાં યોજાનારા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે અન્નપ્રાશન, સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ બાસ્કેટ વિતરણ કરાશે અને વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ પણ કરાશે. પોષણ માસ અંતર્ગત દેશભરમાં પોષણ આધારિત વિવિધ થીમ પર અનેકવિધ કાર્યક્રમો યોજાશે. ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાએ જંબુસર અને આમોદના પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ સ્થળાંતર સહિતની પ્રક્રિયાનું નિરીક્ષણ કર્યું હતું. ભરૂચના આમોદ અને જંબુસર નજીકથી પસાર થતી ઢાઢર નદી હાલ ભયજનક સપાટીએ વહી રહી છે. પંદરથી વધુ ગામોમાં પૂરના પાણી ફરી વળ્યા છે, જે ગામો સંપર્ક વિહોણા બન્યા છે. વધુમાં જિલ્લા કલેક્ટરે આ મુજબ જણાવ્યું.
ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે. એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે. અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો ટળી ગયો. અસના ચક્રવાત કચ્છથી આગળ ફંટાઈ જતા રાહત. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. છેલ્લા બાર કલાક દરમિયાન સાહીઠ તાલુકાઓમાં સામાન્ય વરસાદ. આવતીકાલે કચ્છ સહિતના ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી. વડોદરાના પૂર પ્રકોપને કારણે અસરગ્રસ્ત લોકોને સહાય માટે પાંચ કરોડ રૂપિયાની તાત્કાલિક અસરથી ફાળવણી કરતી રાજ્ય સરકાર. અને કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવીએ પાંચ રાજ્યોમાં પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચરના પાયલોટ પ્રોજેક્ટનો ગાંધીનગરથી પ્રારંભ કરાવ્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.